અઢી માસ અગાઉ છ લાખો એકની મતકાના સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડી વન શોધાયેલ ગરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ પોલીસ કમિશનર શ્રી સુરજ શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન છ તેમજ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ આપેલ સૂચનાઓને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાવના માર્ગદર્શન હેઠળ સચિન જેડીસી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એ મોહમ્મદ ઈરશાદ ગુલામ સાદિક તથા હેડ કોન્સ્ટેબલ અજય કુમાર સમુભાઈ તેમજ હેડ અર્જુનભાઈ જેભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ તેમજ સંયુક્ત વાતમી હકીકતના આધારે અત્રેલા પોલીસ સ્ટેશનમાં અઢી અગાઉ દાખલ થયેલ ઘરફોસ છોઈના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ ઉમરવર્ષ બેતાળીસ રહેવાસી શિવનગર લાલજીની ચાર સચિન જાડેસિંહ સુરત મુળગાંવ અમરાવતી ચોરા થશે જિલ્લો મિર્ઝાપુર ઉત્તર પ્રદેશ તથા ધમહાપુર કેવટા થાના વિદ્યાચલ જિલ્લા મિર્ઝાપુર ઉત્તર પ્રદેશ તેને ભરફોડ માં રૂપિયા છ લાખ અગિયાર હાજર આઠસો એક ની મથાના સોના ચાંદીના દાગીના સાથે ભેસ્તાનું શાકભાજી માર્કેટ પાસેથી પકડી પાડી વન શોધાયેલ ચોરનો ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇરફાન મનસુરી સાથે સુરત